તો સુરતના સચિન વિસ્તારમાં આવેલી સરસ્વતી હિન્દી વિદ્યાલયના ધો.9ના વિદ્યાર્થીની તળાવમાંથી મળી આવેલી લાશની ઘટનામાં પરિવારના ગંભીર આક્ષેપોને પગલે પોલીસે તપાસ શરૂ કરી છે. હજુ સુધી કોઈ જ પુરાવા હાથ લાગ્યા નથી. જોકે પોલીસ દ્વારા સ્કૂલ અને ત્યારબાદ મૃતક વિદ્યાર્થી તળાવ સુધી કઈ રીતે પહોંચ્યો તેના સીસીટીવી આધારે તપાસ કરી રહી છે. ઘરેથી સાયકલ લઈને નીકળ્યા બાદ 3 કિલોમીટર દૂર તળાવ નજીક જતો હોય એવું સીસીટીવીમાં કેદ થયું છે. સચિનમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી લક્ષ્મી વિલા સોસાયટીમાં રહેતા આમોદભાઈ ઝા સિમેન્ટની કંપનીમાં કામ કરી પત્ની તથા એક પુત્ર પુત્રી સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. આમોદભાઈના 14 વર્ષીય મયંકને બોલવામાં થોડીક તકલીફ થઈ હતી. મયંક ઘરની નજીકમાં આવેલી સરસ્વતી હિન્દી વિદ્યા મંદિરમાં ધો.9માં અભ્યાસ કરતો હતો. આ દરમિયાન 1 જુલાઈ મંગળવારે સવારે સચિનના તલંગપુરના તળાવમાંથી મયંકની લાશ મળી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડના જવાનોએ તળાવમાંથી મયંકનો મૃતદેહ બહાર નીકાળી પોલીસને સોંપ્યો હતો.